Hello everyone, welcome to YouTube channel MV Learning Point. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ 2 જાન્યુઆરી રિલેટેડ ખૂબ જ મહત્ત્વના અને ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર્સના ક્વેશ્ચન. ઓકે, તો સૌથી પહેલાં જે મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરી બાજુમાં આ રીતે બેલ આઇકન પ્રેસ કરી દેવું, જેથી કરીને તમને આવનારા દરેક ઇમ્પોર્ટન્ટ વિડીયોની માહિતી નોટિફિકેશનના માધ્યમથી સૌથી પહેલાં મળી રહેશે. ઓકે, તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે આપણે સ્ટાર્ટ કરીશું આજના રિલેટેડ ખૂબ જ મહત્ત્વના અને ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર્સના ક્વેશ્ચન. ઓકે, તો મિત્રો, આજે તારીખ છે 2 જાન્યુઆરી 2021. તો એના રિલેટેડ જે કોઈ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બનશે તો એના વિશે આપણે ડિટેલમાં ડિસ્કશન કરીશું, રાઈટ? તો સૌથી પહેલો ક્વેશ્ચન છે મિત્રો, તાજેતરમાં એન્જિનિયર પુરસ્કાર 2020થી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? તો એ સન્માનિત કરવામાં આવ્યા છે વીકે યાદવને. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આ છે વીકે યાદવ અને એમને જ તાજેતરમાં એન્જિનિયર પુરસ્કાર 2020થી સન્માનિત કરવામાં આવ્યા છે. અને આ વીકે યાદવ કોણ છે? તો railway બોર્ડના અધ્યક્ષ છે. ઓકે, રેલ મંત્રી કોણ છે આપણા પ્રેઝન્ટ ટાઈમના? તો એ છે પિયુષ ગોયલજી, રાઈટ? અને આ જે એવોર્ડ છે એન્જિનિયર પુરસ્કાર 2020 એવોર્ડ, આ આઈઈટી એટલે કે Institute of Engineering and Technology દ્વારા ભારતીય railway ના આધુનિકીકરણ અને સુધારામાં એમની ઉત્કૃષ્ટ યોગદાન માટે આ એવોર્ડ આપવામાં આવ્યો છે વીકે યાદવને. તો આ તમારે યાદ રાખવાનું છે. આવી જ રીતે આપણે અધર ઓપ્શન વિશે એવોર્ડ રિલેટેડ ડિસ્કશન કરીએ તો જે રણજીતસિંહ દિસાલે છે એમને તાજેતરમાં જ ગ્લોબલ, યાદ રાખજો મિત્રો, ગ્લોબલ ટીચર પ્રાઇઝ 2020થી સન્માનિત કરવામાં આવ્યા છે, જે મહારાષ્ટ્રના એક શિક્ષક છે. ઓકે, અને ફોર્ચ્યુન દ્વારા Business Person of the Year પસંદ કરવામાં આવ્યા હતા. એમાં ગ્લોબલી તો પસંદ કરવામાં આવ્યા છે એલન મસ્કને. ઓકે, પરંતુ ભારત તરફથી શાંતનુ નારાયણ અને અજય બંગાની પસંદગી કરવામાં આવી છે. શાંતનુ નારાયણ કોણ છે? તો એડોબના સીઈઓ છે. ઓકે, જ્યારે અજય બંગા માસ્ટર કાર્ડના અધ્યક્ષ છે, રાઈટ? અને મેં તમને કીધું કે ગ્લોબલી કોને પસંદ કરવામાં આવ્યા છે ફોર્ચ્યુન દ્વારા Business Person of the Year? તો એલન મસ્કને. આ કોણ છે? તો સ્પેસ એક્સ અને ટેસ્લા કંપનીના માલિક છે, રાઈટ? તો આટલું તમારે યાદ રાખવાનું છે. હવે આપણે આગળ જોઈશું તો નેક્સ્ટ ક્વેશ્ચન છે મિત્રો, નિરંજન બનોડકરને કયા બેંકના નવા મુખ્ય નાણાકીય અધિકારીના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા છે? તો એ નિયુક્ત કરવામાં આવ્યા છે મિત્રો યસ બેંકના. ઓકે, તો નાણાકીય અધિકારી સીએફઓ એટલે કે ચીફ ફાઇનાન્શિયલ ઓફિસર તરીકે યસ બેંકના નિરંજન બનોડકરને નિયુક્ત કરવામાં આવ્યા છે. હવે આપણે વાત કરીએ યસ બેંકની, તો એની સ્થાપના ક્યારે થઈ હતી? 2004માં. હેડક્વાર્ટર આવેલું છે મુંબઈ, મહારાષ્ટ્રમાં.
યસ બેંકના ચેરમેન કોણ છે? તો એમનું નામ છે સુનિલ મહેતા. એમડી અને સીઈઓ કોણ છે? તો પ્રશાંત કુમાર. તો આ પણ તમારે યાદ રાખવાનું છે. અધર ઓપ્શન વિશે ડિસ્કશન કરીએ તો જે એચડીએફસી, એટલે કે એનું ફૂલ નામ શું થશે? તો કે Housing and Development Financial Corporation. તો સતત સાતમી વખત ભારતની મોસ્ટ વેલ્યુએબલ બ્રાન્ડ બની છે એચડીએફસી બેંક. ઓકે, આઈસીઆઈસીઆઈની વાત કરીએ તો કાર્ડલેસ કેશ ઉપાડવાની સુવિધા શરૂ કરી છે, એટલે કે કાર્ડ વગર પણ તમે કેશને ઉપાડી શકો. સાથે સાથે હમણાં જ થોડા સમય પહેલાંની જ વાત કરું તો કાર્ડલેસ ઈએમઆઈ, ઓકે, કાર્ડલેસ કાર્ડ તો શરૂ કર્યું જ હતું, પરંતુ કાર્ડ વગર ઈએમઆઈ પણ ભરી શકાય, આ પણ સુવિધા ઉપલબ્ધ કરી છે આઈસીઆઈસીઆઈ બેંકે. ઓકે, કોટક મહિન્દ્રા બેંકની વાત કરું તો કેવાયસી, જે કેવાયસી એટલે કે નો your customer, any facility online provide કરનાર ભારતની પ્રથમ બેંક કોટક મહિન્દ્રા બેંક છે. તો આ પણ તમે યાદ રાખી શકો છો, રાઈટ? નેક્સ્ટ આપણે જોઈએ, કેન્દ્ર સરકારે એફસ્પા અંતર્ગત કયા રાજ્યને આવનારા 6 મહિના માટે અશાંત ક્ષેત્ર ઘોષિત કર્યું છે? તો મિત્રો, નાગાલેન્ડને. હવે આ શું છે એના વિશે પણ ડિસ્કશન કરી લઈએ. આ એક કાયદો છે એફસ્પા, એનું પૂરું નામ શું છે? તો Armed Force Special Power Act, બરાબર? તો આ ત્યારે જ લાગુ કરી શકાય જ્યારે કેન્દ્ર સરકાર કોઈ પણ ક્ષેત્રને અશાંત ક્ષેત્ર એટલે કે ડિસ્ટર્બ સેન્ટર ઘોષિત કરી શકે. ઓકે, તો આ જે કાયદો છે એફસ્પા, એ કાયદો 1958માં અરુણાચલ પ્રદેશ, આસામ, ત્રિપુરા, મણિપુર, મેઘાલય, મિઝોરમ અને નાગાલેન્ડ સહિત હિંસાને રોકવા માટે લાગુ કરવામાં આવ્યો હતો. તો અહીંયાથી ઇમ્પોર્ટન્ટ એ બને છે કે એફસ્પા જે છે એ શેના માટે લાગુ કરાય છે? તો જ્યાં પણ હિંસા થાય છે, હિંસાને રોકવા માટે આ કાયદો લાગુ કરવામાં આવે છે. તો આ જ અંતર્ગત કેન્દ્ર સરકારે એક અધિસૂચના જાહેર કરી છે અને તેમાં કહ્યું છે કે જે નાગાલેન્ડ છે, એટલે કે ત્યાં નાગાલેન્ડની સરહદમાં જેટલા પણ લોકો આવતા હોય તો તેવા ક્ષેત્રને આવા અશાંત અને ખતરનાક સ્થિતિમાં છે, બરાબર? એવા ક્ષેત્રો અશાંત અને ખતરનાક સ્થિતિમાં છે, જેના કારણે તે નાગરિકોની સહાયતા માટે સશસ્ત્ર બળોનો પ્રયાસ કરવો એ આવશ્યક બની ગયો છે નાગાલેન્ડ માટે, રાઈટ? તો એટલા માટે આવનારા 6 મહિના માટે અશાંત ક્ષેત્ર ઘોષિત કરી દીધું છે. તમને ખ્યાલ હોય તો જુલાઈ 2020માં આપણા ગૃહ મંત્રાલયે અશાંત ક્ષેત્ર ઘોષિત કર્યું હતું નાગાલેન્ડને, બરાબર? ત્યારે ત્યાં કાયદો 6 મહિના લાગુ કરાયો હતો, ત્યારે પણ અશાંતિ હતી અને હવે પણ એ જ સ્થિતિ છે. તો એને ધ્યાને લઈને આવનારા 6 મહિના માટે હજુ અશાંત ક્ષેત્ર ઘોષિત કરવામાં આવ્યું છે નાગાલેન્ડને. તો નાગાલેન્ડની વાત કરીએ તો કેપિટલ શું છે? કોહિમા. ઓકે, કોહિમા વિશે એક ક્વેશ્ચન યાદ રાખવાનો છે મિત્રો. કોહિમાનું જે ઉત્તર પોલીસ સ્ટેશન છે, તો આઈએસઓ સર્ટિફિકેટ મેળવનાર, એટલે કે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ ઓર્ગેનાઇઝેશન સર્ટિફિકેટ મેળવનાર ભારતનું પ્રથમ પોલીસ સ્ટેશન ઉત્તર પોલીસ સ્ટેશન છે કોહિમાનું, રાઈટ?
નાગાલેન્ડના મુખ્યમંત્રી કોણ છે? તો નેફ્યુ રિયો. અને રાજ્યપાલ કોણ છે? તો RN રવિ, રાઈટ? તો આટલું તમારે યાદ રાખવાનું છે. હવે આપણે આગળ જોઈશું તો નેક્સ્ટ ક્વેશ્ચન છે મિત્રો, સારી પ્રતિક્રિયા ન મળવાના કારણે કયા શહેરનું મેડમ તુસાદ મ્યુઝિયમ બંધ કરવામાં આવ્યું છે? તો મિત્રો, ઇમ્પોર્ટન્ટ એ બનશે કે આ મ્યુઝિયમ જે છે એ બંધ થયું એ ઇમ્પોર્ટન્ટ નથી, પરંતુ આ ક્યાં આવેલું છે. ઘણી વખત એક્ઝામમાં પૂછાઈ જાય છે મિત્રો કે આ નેશનલ પાર્ક અથવા તો આ મ્યુઝિયમ ક્યાં આવેલું છે, કયા શહેરમાં આવેલું છે? તો એ દિલ્હીમાં આવેલ છે, બરાબર? તો દિલ્હીમાં મેડમ તુસાદ મ્યુઝિયમ જે છે, અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, મેડમ તુસાદ મ્યુઝિયમ જે છે દિલ્હીનું, એ સારો રિસ્પોન્સ ન મળવાના કારણે તાજેતરમાં જ બંધ કરવામાં આવ્યું છે. લગભગ છેલ્લા 8 મંથથી બંધ પડ્યું છે, જેના કારણે આર્થિક નુકસાન પહોંચી રહ્યું છે. તો આ જે મ્યુઝિયમ છે એ 2017માં શરૂ થયું હતું. ઓકે, હવે આપણે દિલ્હી વિશે ડિસ્કશન કરી લઈએ. તો દિલ્હી જે છે યમુના નદીના કિનારે વસેલું છે અને દિલ્હી ભારતનો એકમાત્ર એવો કેન્દ્રશાસિત પ્રદેશ છે કે જેની પાસે પોતાનું ઉચ્ચ ન્યાયાલય છે, રાઈટ? તો આ તમારે યાદ રાખવાનું છે. દિલ્હીના મુખ્યમંત્રી કોણ છે? તો અરવિંદ કેજરીવાલ. ઓકે, અને અરવિંદ કેજરીવાલ તો છે જ મુખ્યમંત્રી, પરંતુ કેન્દ્રશાસિત પ્રદેશ છે એટલા માટે ત્યાં આગળ ઉપરાજ્યપાલ એટલે કે એલજી હશે. લેફ્ટનન્ટ ગવર્નર કોણ છે? અનિલ બેજલ. ઓકે, બીજી વાત કરીએ તો દિલ્હી જે છે એ વૃક્ષ પ્રત્યારોપણ નીતિ લાગુ કરનાર ભારતનું પ્રથમ કેન્દ્રશાસિત પ્રદેશ જે છે એ બની ગયો છે. અને મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ દ્વારા થોડા સમય પહેલાં જ મુખ્યમંત્રી હર ઘર રાશન યોજના પણ શરૂ કરવામાં આવી હતી દિલ્હીમાં. અને ભારતની જે પ્રથમ પ્લાઝમા બેંક છે એ ક્યાં સ્થાપિત કરવામાં આવી છે? તો એ પણ દિલ્હીમાં છે, રાઈટ? તો આટલું તમારે યાદ રાખવાનું છે. ઓકે, હવે આપણે જોઈશું નેક્સ્ટ ક્વેશ્ચન. ફાઇઝરની કોવિડ-19 વેક્સિનથી રસીકરણ શરૂ કરનાર પ્રથમ એશિયાઈ દેશ કયો બની ગયો છે? તો મિત્રો, એ બની ગયો છે ઇન્ડોનેશિયા. હવે અહીંયા ધ્યાન રાખજો મિત્રો, કારણ કે થોડા સમય પહેલાં આપણે જોયું હતું કે ફાઇઝરની કોરોના વેક્સિનને મંજૂરી આપનાર પ્રથમ એશિયાઈ દેશ કયો છે? તો એ તો છે સિંગાપુર. તો અહીંયાથી યાદ શું રાખવાનું કે આ રસીકરણને મંજૂરી આપનાર પ્રથમ દેશ પૂછાય, એશિયાનો પ્રથમ દેશ, તો એ છે સિંગાપુર. પરંતુ રસીકરણ શરૂ કરનાર પ્રથમ દેશ કયો એશિયાનો? તો એ છે મિત્રો ઇન્ડોનેશિયા. ઓકે, તો આ તમારે યાદ રાખવાનું છે. ફાઇઝર વિશે આપણે ડિસ્કશન કરીએ તો ફાઇઝર જે છે એ અમેરિકી દવા કંપની પ્લસ જર્મની કંપની બાયોટેક દ્વારા વિકસિત કરવામાં આવી છે. ઓકે, ઇન્ડોનેશિયા વિશે હવે આપણે ડિસ્કશન કરીશું. કેપિટલ શું છે? જકાર્તા. કરન્સી છે ઇન્ડોનેશિયાઈ રૂપી અને પ્રેસિડન્ટ છે જોકો વિડોડો. ઓકે, ઇન્ડોનેશિયા અને ભારત વચ્ચે એક એક્સરસાઇઝ છે જેનું નામ છે ગરુડ શક્તિ. મિત્રો, અહીંયા કન્ફ્યુઝન થવાની જરૂર નથી, કારણ કે ગરુડ શક્તિ ઇન્ડોનેશિયા અને ભારતની એક્સરસાઇઝ છે, પરંતુ ફક્ત તમને ગરુડ પૂછવામાં આવે તો એ ઇન્ડિયા અને ફ્રાન્સ વચ્ચેની એક્સરસાઇઝ છે, રાઈટ? તો આ તમારે યાદ રાખવાનું છે.
ઓકે, નેક્સ્ટ આપણે જોઈશું, તાજેતરમાં એશિયાનો સૌથી અમીર વ્યક્તિ કોણ બન્યું છે? તો મિત્રો, મુકેશ અંબાણીને પણ પાછળ છોડીને તાજેતરમાં જ આજે ઝોંગ સાનસાન છે, અહીંયા તમે જોઈ શકો છો ઝોંગ સાનસાન, જે ચીનથી બિલોંગ કરે છે, તો મુકેશ અંબાણીને પણ પાછળ છોડીને એશિયાના સૌથી અમીર વ્યક્તિ બની ગયા છે. અને આ જે ઝોંગ સાનસાન છે એ બોટલ પેક જે પાણી મળે છે, બોટલમાં તમને જે પેક કરેલી બોટલ મળે છે પાણીની, તો એનો કારોબાર છે આનો, બરાબર, ઝોંગ સાનસાનનો. અને સાથે સાથે કોરોના રસી બનાવવાનો જે બિઝનેસ છે એની સાથે પણ જોડાયેલ છે. ઓકે, બીજી વાત કરીએ તો ટોટલ 77.8 અરબ ડોલરની સાથે આજે ઝોંગ સાનસાન છે એ પ્રથમ એશિયાઈ અમીર વ્યક્તિ બની ગયા છે. બીજી વાત કરીએ, આ તો ફક્ત એશિયા ખંડના છે મિત્રો, પરંતુ તમને દુનિયાના સૌથી અમીર વ્યક્તિ પૂછવામાં આવે તો એ છે જેફ બેઝોસ. આની આપણે આગળ પણ વાત કરેલી છે, જે એમેઝોન કંપની છે, જ્યાંથી તમે ઓનલાઈન વસ્તુ ખરીદી શકો છો એમેઝોન પરથી, તો આ એમેઝોનના સંસ્થાપક છે જેફ બેઝોસ અને આ જ દુનિયાના સૌથી અમીર વ્યક્તિ છે, રાઈટ? તો આટલું તમારે યાદ રાખવાનું છે. ઓકે, નેક્સ્ટ આપણે જોઈશું, તાજેતરમાં ખાદી અને ગ્રામોદ્યોગ આયોગ દ્વારા કયા રાજ્યમાં મોનપા હસ્તનિર્મિત કાગળ નિર્માણ યુનિટની શરૂઆત કરાઈ છે? તો મિત્રો, અરુણાચલ પ્રદેશમાં આની શરૂઆત થઈ છે. જેના માટે શરૂઆત થઈ છે? તો હસ્તકલાને મહત્ત્વ આપવા અને ત્યાંના લોકોને રોજગાર પૂરો પાડવાના હેતુથી આ જે મોનપા હસ્તનિર્મિત કાગળ નિર્માણ યુનિટ છે એની શરૂઆત કરવામાં આવી છે. હવે આપણે વાત કરીએ અરુણાચલ પ્રદેશ વિશે, તો કેપિટલ શું છે? ઈટાનગર. મુખ્યમંત્રી કોણ છે? તો એ છે પેમા ખાંડુ અને રાજ્યપાલ છે બીડી મિશ્રા. તો આટલું તમારે યાદ રાખવાનું છે. એક ઇમ્પોર્ટન્ટ નેશનલ પાર્ક છે મિત્રો, જે એક્ઝામનો પાર્ટ બની ચૂક્યો છે, નામદફા નેશનલ પાર્ક, જે ક્યાં આવેલો છે? અરુણાચલ પ્રદેશમાં. અને અરુણાચલ પ્રદેશનું એક શહેર છે જેનું નામ છે બુમલા, બરાબર? તો ત્યાં આગળ જોગિંદર યુદ્ધ સ્મારકનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, સ્થાપના થઈ છે, રાઈટ? હવે આપણે વાત કરી લઈશું ખાદી અને ગ્રામોદ્યોગ આયોગ એટલે શું? તો કે Khadi and Village Industries Commission, KVIC, એની સ્થાપના થઈ હતી 1956ની અંદર. હેડક્વાર્ટર આવેલું છે મુંબઈ, મહારાષ્ટ્રમાં. બીજી વાત કરીએ તો બિહાર ખાદીના બ્રાન્ડ એમ્બેસેડર કોણ છે? તો બોલિવૂડ એક્ટર પંકજ ત્રિપાઠી. તો આ પણ તમે યાદ રાખી શકો છો. બીજી વાત કરીએ તો ગુજરાતના સુરેન્દ્રનગરમાં આ જે કેવીઆઈસી છે એનો પ્લાન્ટ સ્થાપિત કરવામાં આવ્યો છે, રાઈટ? તો આ તમારે યાદ રાખવાનું છે. નેક્સ્ટ આપણે જોઈએ, તાજેતરમાં મહારાષ્ટ્રના કયા આદિવાસી શહેરે મિની મહાબળેશ્વરનો ટેગ ધારણ કર્યો છે? મિત્રો, અહીંયા મિસ્ટેક થઈ ગઈ છે, આ તમે જોતા નહીં, બરાબર? આ જે છે એ અહીંયા લખવાનું ભૂલાઈ ગયું છે મિત્રો English વર્ઝનની અંદર. ઓકે, તો તાજેતરમાં મહારાષ્ટ્રના કયા આદિવાસી શહેરે મિની મહાબળેશ્વરનો ટેગ ધારણ કર્યો છે? તો એ કર્યો છે જોહર, બરાબર, જે ક્યાં આવેલું છે? મહારાષ્ટ્રમાં. તો હવે આપણે મહારાષ્ટ્ર વિશે ડિસ્કશન કરી લઈએ કે જે જોહર ગામ છે આ શહેરે પોતાના નામને મિની મહાબળેશ્વરનો ટેગ આપ્યો છે, રાઈટ. મહારાષ્ટ્રની કેપિટલ શું છે? મુંબઈ, જેને 7 ટાપુઓનું શહેર પણ કહેવામાં આવે છે. મુખ્યમંત્રી છે ઉદ્ધવ ઠાકરે અને રાજ્યપાલ છે ભગતસિંહ કોશિયારી. અને આ જ ભગતસિંહ કોશિયારી ગોવા રાજ્યનો વધારાનો રાજ્યપાલ તરીકેનો ચાર્જ પણ સંભાળી રહ્યા છે. મહારાષ્ટ્ર રિલેટેડ ઇમ્પોર્ટન્ટ ફેક્ટની વાત કરીએ મિત્રો, તો મહારાષ્ટ્ર દ્વારા મારો પરિવાર મારી જવાબદારી અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. બીજી વાત કરીએ તો મહાસરદ મંચ જે વિકલાંગો માટે છે, તો એની શરૂઆત પણ મહારાષ્ટ્ર ગવર્મેન્ટે કરી છે. તાજેતરમાં જ મહારાષ્ટ્રના સંગોલા ખાતેથી શાલીમાર સુધી, મહારાષ્ટ્રમાં આવેલું છે સંગોલા અને શાલીમાર આવેલું છે પશ્ચિમ બંગાળમાં, તો મહારાષ્ટ્રના સંગોલાથી શાલીમાર પશ્ચિમ બંગાળ સુધી ભારતની 100મી એટલે કે 100 નંબરની જે કિસાન રેલ છે એની શરૂઆત કરવામાં આવી છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી દ્વારા. ઇમ્પોર્ટન્ટ નેશનલ પાર્કની વાત કરીએ, એક તો છે ગુગુમલ નેશનલ પાર્ક, બીજું છે નવેગાંવ નેશનલ પાર્ક અને એક છે સંજય ગાંધી નેશનલ પાર્ક. તો આટલું તમારે યાદ રાખવાનું છે. ઓકે, નેક્સ્ટ આપણે જોઈશું તાજેતરમાં I can open a light house નામક પુસ્તક કોણે લખ્યું છે? તો મિત્રો આ પુસ્તક લખ્યું છે શાંતનુ નાયડુએ. અહીંયા તમે જોઈ શકો છો આ જે પુસ્તક છે એ તાજેતરમાં જ લખ્યું છે શાંતનુ નાયડુએ, રાઈટ. તો અહીંયાથી આ તમારે યાદ રાખવાનું છે. અધર ઓપ્શન વિશે ડિસ્કશન કરીએ તો જે શશી થરૂર છે એમના દ્વારા પણ એક પુસ્તક લખવામાં આવ્યું છે the battle of belonging. N.K. Singh દ્વારા પાવર ઓફ પોર્ટ્રેટ્સ નામની પુસ્તક લખાઈ છે અને ચેતન ભગત દ્વારા વન અરેન્જ મર્ડર જે છે એ આ પુસ્તક લખવામાં આવી છે. તો આટલું તમારે પુસ્તક રિલેટેડ ક્વેશ્ચન યાદ રાખી શકો છો, રાઈટ. નેક્સ્ટ આપણે જોઈએ આપણો આજનો લાસ્ટ અને નેક્સ્ટ છે, તાજેતરમાં રિવર ક્રૂઝ બ્રહ્મપુત્ર મુકુતાનું ઉદ્ઘાટન કયા રાજ્યમાં કરવામાં આવ્યું છે? તો મિત્રો આસામમાં. ઓકે, આસામમાં જે બ્રહ્મપુત્ર નદી આવેલી છે તો ત્યાં આગળ રિવર ક્રૂઝ બ્રહ્મપુત્ર મુકુતાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ઓકે, આસામની કેપિટલ શું છે? તો એ છે દિસપુર. મુખ્યમંત્રી કોણ છે? સર્વાનંદ સોનવાલ અને રાજ્યપાલ છે જગદીશ મુખી. ઇમ્પોર્ટન્ટ નેશનલ પાર્કની વાત કરીએ, એક તો છે કાઝીરંગા નેશનલ પાર્ક જે એક સિંગી ગેંડા માટે ખૂબ જ ફેમસ છે અને ભારતનો એકમાત્ર ગોલ્ડન વાઘ ક્યાં જોવા મળ્યો છે? તો આસામમાં. આ પણ તમે યાદ રાખી શકો છો. થોડા સમય પહેલાં જ રેડિયો પ્રોગ્રામ જેનું નામ છે પ્રજ્ઞા, એની શરૂઆત પણ આસામમાં થઈ છે અને અરુણોદય યોજનાની શરૂઆત પણ આસામમાં કરવામાં આવી છે. બીજી વાત કરીએ તો એક છે ધન્વંતરી યોજના. તો ધન્વંતરી યોજના પૂછાય તો એની શરૂઆત થઈ છે આસામમાં, પરંતુ ધન્વંતરી રથ પૂછાય તો એની શરૂઆત થઈ છે આપણા ગુજરાત રાજ્યમાં. ઓકે, તો આ તમારે યાદ રાખવાનું છે. તો મિત્રો આસામ વિશે તો આપણે વાતો કરતા જ હોઈએ છીએ, આજે બ્રહ્મપુત્ર નદી વિશે ડિસ્કશન કરીએ. ઓકે, તો બ્રહ્મપુત્ર નદીનું ઉદ્ગમ સ્થાન ક્યાંથી છે? તો તિબેટના માન સરોવર પાસેથી નીકળે છે, બરાબર? અને તિબેટમાં આ જે બ્રહ્મપુત્ર નદી છે એ સાંગપો નામથી ઓળખવામાં આવે છે, બરાબર? અને અરુણાચલ પ્રદેશમાં ઢીંગ નામથી ઓળખવામાં આવે છે, બરાબર? અને આસામમાં આવીને એને બ્રહ્મપુત્ર તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે આ જ નદીને બાંગ્લાદેશની અંદર જમુના નદી તરીકે ઓળખવામાં આવે છે, બરાબર? અને આ જે નદી છે બ્રહ્મપુત્ર નદી, એ ગંગાની મૂળ શાખા પદ્માને મળે છે, બંગાળાની ખાડીમાં જાય છે અને ત્યાં જવા પહેલાં સુંદરવન ડેલ્ટા બનાવે છે, બરાબર? ક્યાં જઈને સમાઈ જાય છે? તો બંગાળાની ખાડીમાં, પરંતુ ત્યાં જવા પહેલાં એક સુંદરવન ડેલ્ટાનું નિર્માણ કરે છે, રાઈટ? તો આ તમારે યાદ રાખવાનું છે. તો આજના આપણા ખૂબ જ મહત્ત્વના અને ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન અહીંયા કમ્પ્લીટ થાય છે મિત્રો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો મિત્રો, સાથે સાથે તમારા સ્ટડી રિલેટેડ ગ્રુપમાં એક શેર પણ જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરવું, જેથી કરીને તમને આવનારા દરેક ઇમ્પોર્ટન્ટ વિડીયોની માહિતી નોટિફિકેશનના માધ્યમથી મળતી રહેશે. Okay, thank you.